લે, હું તો પાણી વાળા જઉં હાથ ધોઈને. તો પડ્યો ને બધું સોલાઈ ગયું મારે તો પગે ને પગે. લે, આપણે તો પાણી વાળા જઈએ, પેલું ખુલે ખુલી આવતો હું તો. હાય.
આપણે તમારા મામા ઘેર મજા આવી હતી. આ સતથી કાલથી આજથી મેળા ચાલુ થઈ ગયા. જવું મેળા કાલ જઈએ.
ચોકન જવું હે?
હા, મેળા.
હા, મેરા.
હા, ચમ
અરે જબરથી યાર, આટલા કુંડી હાથ પગ ધોવા આવ્યો હું, બરાબર?
પોણી વાળી તું લાગે તો.
ઓ પાણી વાળ્યું જોયા.
હા, કેટલો બાકી
આ કચ્ચી ચીકુ હારા થયો અમાર તું. તે હું એટલા પાણી વાળતો હતો અને પેલા હાથ પગ ધોવા ગયો ને, તે પેલા વાદળા આવવા માથા પેલી ચીકુડી, તે હું જોવા ગયો ને તો એમાં વહન પડ્યા.
કછા બાપને મિલી નહીં ને
આ ભૂઈ પડે, હું તો સોલાઈ ગઈ. જોયા જોયા, જો જો, સોલાઈ ગયું, સોલાઈ ગયું યાર.
લ્યા, જબર વાજ્યું તમને.
શું કરવાનું કયો? આ ઓદરાનો ત્રાસ હે. ચીકુ તો હારા થયો અમારી.
તમારે ટેટા લાવવાના, ટેટા ફોડવાની તે વાળી
હવે ટેટા જ લાવવા હ. અમારે તો ચીકુ બગાડી નાખે યાર.
અમાર તો પડે નહીં, નકર આલી.
પાઇપમાં ફોડવાના એટલે પેલું તનખા ના ઉડે.
આ જા દે. આ તમે કહેતા હતા ચોકન જવાનું કહેતા હતા?
આ તો મેળામાં પૂરામાં કાલે જ
ચાલ જવાના હો? એકલા એકલા
હા.
તમારે આબુ છે હેડો,
તે આવું હું તો. ચાલ જવાના હો તમે?
કાલે તૈયાર થઈ જાઓ.
કાલે ચીલા આગળ ચાલુ કહેજો.
હો, એ તો રાતે કઈ હો
જોઈએ ભાઈ, રાતે કહીએ આપણે બેઠા કે આપણે બેસ્યું.
હવ બેઠકે જવાનું ને અમે પેલું એ રાખેલું હો.
હા હા, તે હું કહું તે મને કહેજો, ફોન કરજો તમે જોતા રહો.
હા હા,
અને પૈસા લેવાના?
હવે પૈસા
પૈસા તો જોઈ જ ને,
ચીલા લેશો? ચીલા લેશો?
તો જુઓ તાન.
જેટલા પડે બધા લઈ લેવાના.
લઈ લેજો કે આપણે જઈએ.
હવ,
હા, હું કયો?
એ કઈ નહીં. આ તો એમ કહેતા હતા કે ઓર મામા ઘેર જતા ને
હા, લે, મોમન ઘેર જતા તમે?
હોવાના.
તમારા છોકરાને ઘેર, તમારા ઘેર જતો હું. તમારા છોકરો કે મોમન ઘેર જઈ આવી રે. એ હારું, તો આપણે રાતે મળીએ.
હા, આપડે બેઠકે આવી જાઓ.
અને ચીકુ પેલું પાણી. હા, રાતે આવીએ આપણે.
પોણી પોણી સારું, ચીકુ બકુ સારું કે ખાવા આલો કે તાર
હા, શું કહેવાની યાર? એ ચીલી મહેનત કરી હે.
ખાવા આલો કે
હું મફતી આવા?
થોડો મોકલાવો કે
એ તો ભાઈ પૈસા યાર શું કે, પણ કાચો હોય તાર ચીવ એ ના હોય યાર, મફતી ચીવ હોગા છે?
એક અલગ પણ એ પેલું પાકું રહ્યું છે, આ ચાલ બહુ મોટું. એક ગ્લાસ કોણ ચડશે?
લાબુ નહીં બજારમાં,
પવન હાલવું નહીં એટલે વળી પેલા એવું કરવા માંડે.
બજારમાં આવ પૈસા ખર્ચીને એમ તો કાઢવું પડશે.
લૂંટી જ લેવા તાને ખબર પડશે.
હા, લૂંટી લેજો. લ્યો, ઝટકા મશીન લગાવવાનું હોય ખેતરમાં.
આવો અંદર કઈ ખબર પડો
પવન આપણે મેળામાં લઈ જઈએ, મેળામાંથી ઓન કહીએ પણ આ તો ભાડાનું ખાલી ખાલી બહાનું કાઢી દઈએ અને આપણે બે દસ દસ કાઢી તે મૂવી કાઢીને તમે દસ કાઢી દેજો.
ના, શું કરવાનું ખબર?
હમ
એવા પૈસા ખબર પડતી નહીં તો વધારાના પૈસા લે.
હા
આપણે બે ચકદો નહીં આવે મોટી મોટી, એમાં બેસીને એટલે કે એના ડબલ પૈસા ગણવાના.
હા, એટલે આપણે બેન પગમાં પગમાં લઈ દઈશું.
હમ
મજા આવી રમવાની.
શું કરો લ્યા?
પોણી રમીએ યાર.
મારે રમવું ને.
આઈ જા, આઈ જા.
ચાલો, શી મજા આવે રમવાની?
મજા આઈ જા.
એવું કરો લે.
જો ખાલી રમી ગયો.
રમવી.
મારે રમવું હે.
ના નીકળવા કર.
ના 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 કર.
હું આ ખેતરના માલિકને કહી આવું.
ના કઈ અમારે બીવા તો કોઈ.
કઈ આઈ જા.
આટલે જતો રહું.
કોઈ કંતી નહીં જોવાનું, નેકર હેડ.
જો નીકળવા કર.
આટલે જ જવાનું.
નેકર હેડ.
નીકળ ને. આમ કોઈ ખેતરના માણસથી બીવાતા નહીં કોઈ. વાત કરો.
હવે જો હું કહી દઉં.
બીવાતા નહીં, કહી દેતા.
કઈ દે, કઈ દે.
મને ના કે રમવા નથી જો ને. હવે જો કહી દઉં ખેતરના માલિકને.
લે દાખો દાખો બધો વાંદરો નેચો કરી નાખ્યો.
એ વિરમભા,
અને આ અને કોણ?
આ વિરમભા,
હા બોલ, કોણ લે?
આ પેલા છોકરાઓ કે તમાર પોની કે જતું રહે ને એવું કરે.
શું કરે લે?
એ પોની બંધ કરો, ચાલુ કરો.
ચે છોકરા પેલા?
એ રે નટુજી ને કારુજી ને જનકજી ને એ બધા.
એ બધા હોટું લે દે હારું, હોટી હોટી મારવા.
આ વિરમભા પડ્યું.
જો તો મારવા હાનું હોટી હોટી.
આ દીજા વિરમભા.
અરે એ ભોળા લે, ભોળા શું કરે હે?
ના એ
ના ના આઈએ.
ના. પાણી બગાડવાનું હજુ તો હસે આર્યો.
લ્યો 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 લ્યો.
ભાઈ અંદર આ, અંદર આ.
મને મારે ખરી આ તૈનોને.
ના ના ઘેર મારે અંદર આવી જો, અંદર આ હેડો.
ના ના, મને તૈનોને મારે ખરી.
મને તો પહેલા ના કીધું તું.
મારે તને?
હા હા ભાઈ, ઉડી
એ અમારે ઓમે
મને તો પહેલા ના કીધું તું.
કરો.
મારે ઓમે ઓમે જા ઓમે કઈ કઈ હેડો. અમારે માર્યો એ
આટલી ચીકુડીઓ બોધો તું તાર ચીકુડી.
લે આ ચીકુડી બંધીને મારવા હારામ જો ખાલી પછી ખબર પડશે કે પોની ચીતા બંધ કરાય. એ છોકરા એક ગેમ રમી મને કંટાળો આવતો તો કોની વાર્તા વાર્તા લે રમે હેડો લેડો.
હા રમવી. હા
એ આપણે હું તમે બાંધો પછી રમીએ આપણે.
હા,
તમારે ને આમ બાંધી દેવાનું.
આ ચી ગેમ?
આ નવી લાવ હું આ તો મારા છોકરા મને આયતા રમાડી હતી.
તમારા છોકરા રમાડી?
ઓવા હું એક તો છે ના છોકરાને બીજા કોઈ રમાડી હતી. બસ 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 લે પકડ આ બોલ. બસ બસ બાબા આટલું રાખ.
આ તો પડે રે આપણો.
ઠીક હવે.
એ વે
આમ મારા માટે ખોટું લાવ.
તમારે ખર્ચી
લે અમન તો મારે નહીં ઉપર અમન લભરા મારે લે.
એ તો હું ગેમ રમાય જોઈએ ઈ આપણે.
હા ના ના અંદર પડશે અંદર પડશે.
મને નાવા નહીં દેતા.
હા, ચમ મારો?
એ છોકરા ના મારશો, છોકરા ના મારશો. હેડો હેડો, આવું કર્યું આને ખબર હે?
ચમ ચમ મારો આ છોકરાને?
આ ગુજા હવે તો આને મારવાનો.
ચમ મારો છોકરાને?
આ પેલા ખર્ચ તમે હશો, નાનો તૂટી જાવ તો.
પણ કે તો ખરા, વાત કે ખરા.
બચાવો કાકા, બચાવો.
એ પેલા આગુ મેલે રાવા દે ના કર.
કાકા, હેડ હવે હેડ. વાત કે મને વાત કે અરે ચમ બધે.
એ મારશો ને છોકરાને.
હા, આ બતા બતા તું લે પેલો આ છૂટ્યો. આ મા છોકરા છોડવો પડશે.
કાકા,
પોલીસ કેસ કરવો પડશે. અરે તું શોટ કે તાર
મારા આદે આદે
કાકા
એ મને ના છે લે.
હા બેટા, બેટા
બેટા બેટા
જરા
પૂછી તો ખબર હે?
ગયા પેલો
પેલો આયો જો, ઊભા પેલા. હા, તો આપણે પેલા તે ખબર હે શું કર્યું? આ પેલા નર નહીં, નર લાવ પગ રાખ્યો, પછી કીધું ફોન એટલે નર તૂટે ના તૂટે?
હા હા, એ તો છોકરો છોકરો રમીએ ખરા.
તૂટે જ ખરી તાન. એ સરકાર હારા હાલો.
અમે તો હારા ચાલ્યા, લટીઓ બગાડો.
ચાલ
જો ગા બોછો ના તારો બે છોકરા મને બોલાવે, વાત કરો.
અરે આરે આરે આ પેલા હતા અને
આ બોલાવો. તું તું
તમે પછી આવ્યો આવ્યો.
પછી
હા, એ બીજો સંસ્કાર આલો નહીં, પેલા તમે બે છોકરા સંસ્કાર આલો.
તમે ઘેર ધાર લે, તમે ઘેર ઉપડો જા.
તું તમે
યા રમવા નહીં કરવાના એ વાર તાર વળી.
સંસ્કાર પેલા છોકરાને આલો હરખીતા.
ઓ તું આલ્યું કેમ ભાગો છો?
નહીં આલી સંસ્કાર, સંસ્કાર ખા પડતી નહીં.
કેમ ભાગો લે? તાર વળી લાજે
લાજે વાંધો વાંધો પડશે હમણાં.
બાબા મુ મેલે આવડે.
કેમ ભાગો છો?
તાર વળી.
અરે આ પેલો નર તોડ નાખો યો છોકરા. અને તો પેલો લઈને આવી ગયા.
અરે ભલે તો એના છોકરા બધુંય તોડા.
હા, તો પૈસા આલ દેવાના તને તોડો તો.
ના તાન વારી અમે બોલ્યા
તમે વચ્ચે બોલશો.
હા, તે આપણા કોક કોક દાડો તમારા ઘર તોડી જાય પછી કે હા ભલે તોડતો, વાત કરો.
એટલે તમે વચ્ચે ના પડજો. હા લ્યો આવું ઉપરા ઘેર હેડો, ચીકુડીમાં બહાર નીકળો.
તું તોડે ખાલી છોકરો હતા.
એમ તો પછી લાય મારે.
જજે તમે ચીકુડીમાં બહાર નીકળો.
તમે ઘેર જજો.
એ થાપ ચોરીએ પણ એનો બદલો હું ગમે તે દાર લાય.
લઈ લેજે.
તમે પોણી વાળા જજો હજી જલ્દી જો.
આણ વળ્યું.
આ પેલી લાઈટ જતી રહે, જલ્દી જો. સાચી વાત, જજો તમે.